નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ બસ સ્ટેશનમાં રિઝર્વેશન બારી પર ટિકિટ કરતા વધુ નાણાં વસૂલી ઉઘાડી લૂંટ ચલાવનાર કર્મચારી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ. દાહોદ બસ સ્ટેશનમાં વહેલા તહેવારના દિવસે મુસાફરોના વધેલા ઘસારાનો લાભ લઈ બસ સ્ટેશનમાં રિઝર્વેશન બારી પર બેઠેલ જવાબદાર કર્મચારી દ્વારા રિઝર્વેશન ટિકિટમાં દર્શાવેલા નાણાં કરતાં વધુ નાણાં વસૂલી તથા છૂટા પૈસાની તંગી દર્શાવી બાકી નીકળતા પૈસાને બદલે પેસેન્જરોને બળજબરીથી સિંગચણાના પેકેટ પકડાવી ગરીબ આદિવાસી મુસાફરોને આયોજનબદ્ધ રીતે લૂંટવાનો ધંધો કરાતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં એક્શનમાં આવેલ દાહોદ એસટી ડેપો મેનેજરે રિઝર્વેશન બારી પર બેઠેલા તે જવાબદાર કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી હાલોલ બસ સ્ટેશનમાં મોકલી આપવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.